આજે દેશમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે નર્મદામાં પણ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી અને ત્યાં કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવાએ શિક્ષકોની ઘટ અને એક શિક્ષકથી ચાલતી શાળાનો મુદ્દો ઉઠાવ્યો હતો, તેમજ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા હતા. તો ચાલો પહેલા સાંભળીએ શું કહ્યું ચૈતર વસાવાએ.
લગભગ 63 શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે, ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું. સાથે સાથે આજના પ્રસંગમાં આપણા કલેક્ટર સાહેબ ઉપસ્થિત છે અને ઘણા ઉત્સાહી છે, ત્યારે એમને પણ હું વિનંતી કરું છું, આવનાર દિવસોમાં આપણે પણ ગુજરાત સરકારને રજૂઆત કરીને જેમ બને તેમ જલ્દી જે પણ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એમને સહાયક શિક્ષક મળે અને આપણા નર્મદા જિલ્લાનું શિક્ષણ આવનાર દિવસોમાં સારું ઉજળું બને અને વિદ્યાર્થીઓ આપણા નર્મદા જિલ્લામાં જો સારું શિક્ષણ, સારી શાળાઓ મળશે, સારા શિક્ષકો મળશે તો મને પૂરો ભરોસો છે વિદ્યાર્થીઓમાં પૂરું ટેલેન્ટ છે, આવનાર દિવસોમાં આઈએએસ, આઈપીએસ, આઈએફએસ પણ બનશે અને સાથે સાથે આપણા જેવા સારા ક્ષેત્રોમાં આગળ આવશે. ચોક્કસપણે આજે મને કહેતા ગર્વ થાય છે, ધારાસભ્ય તરીકે મારી 2 વર્ષની દીકરી આજે પણ મારા ગામના આંગણવાડીમાં જઈને બેસે છે. મારી બીજા નંબરની દીકરી જે ત્રીજા ધોરણમાં ભણે છે આજે પણ અમારા ગામની પ્રાથમિક શાળામાં જ ભણે છે. મારા છઠ્ઠા ધોરણનો બાબો, મારે પહેલા નંબરનો જે બાબો છે આજે છઠ્ઠા ધોરણમાં આવ્યો છે, એ પણ મારા બોગજની પ્રાથમિક શાળામાં જ ભણે છે. એટલે જેટલા પણ શિક્ષક મિત્રો અહીંયા બેઠા છે, હું અવારનવાર શાળાઓની મુલાકાત કરું છું, અભિનંદન આપું છું તમારા શિક્ષણ વિભાગના તમામ અધિકારીઓને, શિક્ષણ અધિકારીઓને, નર્મદા જિલ્લાના વહીવટી તંત્રને. બધા ખૂબ સારો પ્રયાસ કરે છે. મને ચોક્કસ વિશ્વાસ છે આપણે બધા સંકલન બનીને, એક કડી બનીને સરકાર સાથે સંકલન કરીને જે પણ નાની મોટી સમસ્યાઓ છે આવનાર દિવસોમાં ચોક્કસપણે દૂર થશે અને નર્મદા જિલ્લો આખા દેશના ફલક પર હશે. એ જ શુભકામનાઓ સાથે ફરીવાર જે લોકો નિવૃત્ત થયા છે એમના આગલા નિવૃત્તિના જીવન માટે શુભકામના આપું છું. જે શિક્ષક મિત્રો શ્રેષ્ઠ તાલુકા જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષકની આજે એમને પારિતોષિક કર્યા છે, એમને પણ આવનાર દિવસોમાં હજુ વધુ ને વધુ આગળ વધો એવી શુભકામના આપું છું. વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા આપું છું. આજના આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું, અમને અહીંયા સન્માન કરવામાં આવ્યું અને અમને જે બે બોલ બોલવાની તક આપી એ બદલ આયોજક મિત્રોનો હું દિલથી આભાર માની વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ચૈતર વસાવાની સાથે સાથે ગુજરાતના અનેક લોકોના આ સવાલ છે કે ગુજરાતમાં કેમ શિક્ષકોની અછત જોવા મળી રહી છે? કલેક્ટર સમક્ષ અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા છતાં પણ આવી સમસ્યાઓનું કોઈ સમાધાન કેમ નથી થઈ રહ્યું? ગુજરાતમાં 1657 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે અને રાજ્યમાં 32,000 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યાઓ ક્યારે ભરશે સરકાર? તે સવાલ હંમેશા રહે છે, પરંતુ હજી સુધી આ સરકારે આ દરેક સવાલનો જવાબ આપ્યો નથી. ચૈતર વસાવાએ આપેલા નિવેદન વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ન્યૂઝ ચેનલ નિર્ભયને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.